જય શ્રી કૃષ્ણ, મહાદેવ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? જો અમે મસ્ત નાસ્તો કરીને બેઠા છે અને હું ગોઠવું છું મારું, બતાવું. જો જો આ બધું ગોઠવું છું. અનહદનું અહીંયા મેં એ કર્યું હતું. એમાં શું છે, મને ને સાવજને છે ને ક્યારેક ક્યારેક છે ને આ પેલી પીપરમેટ ટાઈપ છે ને ચોકલેટ ખાવાની આદત છે, તો અમુક ગરમીની છે ને ચીકણી થઈ ગઈ હતી, તો બાકીની ફેંકી દીધી. એટલે આ છે ને મારે આ બધું છે ને મારે લૂછવું પડ્યું. અને ભાઈ સાહેબ જો ડબ્બા ડબ્બા ક્રીમ પાવડર ક્રીમ પાવડર. તો આ છે ને ક્લીન કર્યું, મેં સાફ કર્યું. મારા નાસ્તો બાકી છે અને અમારા માતાજી હજી અંદર જ છે. કાગડા ક્યારના બોલે છે, લે જો ર્યા. મેં ભાખરીનો ભૂકો નાખ્યો સવારે ને પછી છે ને વિપુલે ગાંઠિયા પણ નાખ્યા. હવે ખોચરા કોમેન્ટ કરશે ગાંઠિયા અપાય નહીં. I just don't care. તો જો એ જો આવી આખી જોડી કાગડા બોલે ને એટલે બહુ બીક લાગે. કાલે અમને એવું ડાઉટ થયો કે દીપડો છે, કારણ કે અમારા ઈસુભાઈ અઠવાડિયાથી જો આવે અને રે. એક તો શું થયું, પાછળ સાંજે મોર ભડક્યો. કાલે આખો દિવસ સાવજે પાણી પાયું વાડીમાં. પાછળ સાંજે મોર ભડક્યો, મોર ભડક્યો પાછળ, અને આ સાઈડથી પછી પહોળા બોલ્યા. જંગલી સુવર કેટલું મોટું છે. આ સાઈડથી પહોળા બોલ્યા એટલે એવું ડાઉટ ગયો કે દીપડો હોવો જોઈએ કદાચ, પછી ખબર નહીં. અને અમારા ઈશુભાઈ એટલો સરસ નાસ્તો. ગાઈઝ, તમે કોઈ પણ ડોગ રાખો, શેરીનું હોય કે ઇંગ્લિશ ઇંગ્લિશ બ્રીડ માટે ઘઉંની રોટલી તો બિલકુલ સારી નહીં. અને દૂધ પણ હવે ડૉક્ટર ના પાડે છે, કારણ કે ડાયજેસ્ટમાં એને પ્રોબ્લેમ થાય છે. ઈશુ બોલને, તે અત્યારે શું નાસ્તો કર્યો? હે દોડા દોડ કરી મૂકી હતી. તો સોયાબીન, દેશી ચણા, સિંગદાણા અને મગ, આ મિક્સ જે સાવજ નાસ્તામાં લે છે એ જ ઈશુ લે ઈશુ લે છે. તો વધારે રાત્રે ગરમ પાણીમાં બરાબર પલાળું છું અને સાવજ ગોળ સાથે ખાય છે. વધે તો સલાડ તરીકે બપોરે ખાય છે. એ બધું કઠોળ બાફેલું સવારે હું કુકરમાં સીટી મારી દઉં, તો એમાં ડોગ ફૂડ એડ કરીને એને આ બાફેલું કઠોળ એટલું ભાવે અને હેલ્થ હેલ્ધી બહુ. તો અત્યારે ઈસુભાઈએ, Shaurya સ્કૂલે ગયા અને ઈસુભાઈએ જો નાસ્તો કરીને બેઠો છે, બિલાડાની જેમ આંખો બંધ છે. તો મારે ફટાફટ નાસ્તો હું કરી લઉં ને હું આ બંનેને ખોલી દઉં. તો હું આ કામ કરતી હતી અને રૂમ ગોઠવીને વાળીને સીધી બહાર નીકળીશ, એટલે મારે પછી અંદર આવવું આવવાનું ના રહે છે ને. ચલ ખોલ દઉં, હા ફટાફટ. ઈસુ અહીંયા જ રહેજે બેટા, આમ તેમ કશે નીચે ઉતરીને જતો નહીં. હું પછી નાસ્તો કરીશ. આવતા રહો. જો આ બહુ વીઆઈપી લોક છે અમારું. આના મારીને તમને બહુ ઇન્સિક્યોરિટી ફીલ થાય રાત્રે, કઈ સિંહ કે દીપડા ખોલી ના શકે. જય શ્રી કૃષ્ણ.
સિંહ દીપડા ખોલી ના શકે, પણ એક મેન્ટલી એક પીસ મળે કે નહીં, એકદમ સિક્યોર છે, બધું બરાબર જ છે. પહેલાં એ આમ જશે બંને અને હું આમ જઈશ ચેક કરવા માટે. હમ કચરો જોઈ લઉં, સળગાવ્યો છે. પછી ચા ચા અને ટોસ્ટ, ખાલી એટલો જ નાસ્તો કરવો છે. કચરો સળગાવવાનો છે, ના સળગાયો. હમ ટ્રેનનો અવાજ આવે છે. બસ, તો હવે કશું નહીં ગાઈસ. એક જો પેલા બંને જો અમારા જો આ વખતે આ સાઈડ વધારે આવે છે, અહીંયા બહુ પાછળ આવે ને એ નહીં સારું. જો કેવા મસ્ત બેઠા છે. જો એક મસ્ત વસ્તુ બતાવું વાડીની. એક તો પેલી લૂમ તો લાગી જ છે નારિયેલની, એક કાલે ઉતાર્યું સાવજે. એક સેકન્ડ, આ લગાવી દઉં, આ ખોવાવું ના જોઈએ. પછી થોડી વાર પછી ઈસુની ખીચડી મૂકી દઈશ. જો એક કાલે ઉતાર્યું, અમારા કરશનભાઈ કે ઉતારી લો ઉતારી લો, મલાઈ થઈ ગઈ હશે, પણ ભગવાન જાણે કેમ ખબર પડે. પેલી લૂમ છે એની પાછળ બીજા એક બે એક્સ્ટ્રા છે, એ લૂમમાંથી તો નથી ઉતાર્યું. જો આજે કેવું મસ્ત શાકભાજી છે. તો આજે છે ને ખોળ નહીં આપું, પણ આ છે ને શાકભાજી આજે સરસ મળ્યું. તો અંદર પૂરતી વખતે ટમેટા ને રીંગણ ને હમણાં ધાણા અને મેથી લાયા હતા, તો શાકભાજી થોડું થોડું આપતા રહીએ ને એ સારું. હજી હમ આજે નામથી નથી બોલાવી, કંઈક બીજું બોલવું છે. એ ક્યાં ગઈ બેટા? અહીંયા આવ. આજે નામથી નથી બોલાવી. એ જો ક્યાં ગઈ? અહીંયા આવ તો. એમ ત્યારે આયો બેટા. ગૌરી છે તારી પાછળ? ગૌરી છે? ગૌરી કેમ પહેલા ના આવી? જો હમણાં મસ્ત પંખો કરી દઉં. ક્યાં જોયું ગાઈઝ? એક ટોન સમજે કે આ એક ટોનથી, ટોન મીન્સ એક રાગ, મતલબ એક જાતનું કહી શકાય કે એક જ રાગ નહીં પણ એક જ ટોન, કે આ રીતે બૂમ પડે. આજે મેં નામ નથી લીધા કે આ રીતે બોલાવે ને એ અમને જ બોલાવે છે. ઇવન મારો શેરીનો હીરુ નામ હતું, હીરા નામ હતું, એને પ્રેમથી હીરો કહેતી, વડોદરાની વાત છે. તો મારા સ્ટ્રે ડોગ જે છે એ પણ નામથી આવતા અને એક આખું ફેમિલી હતું. ઇનકેસ કોઈ અજાણ્યું કૂતરું ગલીમાં આવી જાય, સોસાયટીમાં, એ લોકોના એરિયામાં આવે અને એને મારવા માટે આમ ઘેરી વળે, હું ખાલી સીટી મારતી ને એને મૂકીને પડતું મૂકીને મારી બાજુ બધા દોડી આવતા. રાત્રે જમવાનો ટાઈમ હોય, ફક્ત ને ફક્ત સીટી મારવાની. મારી એક ટોન હતી સીટીનો કે આ જ પ્રકારની હું સીટી મારતી. ફક્ત મેં કોઈ બધા નામ પણ ઓળખતા. મોગલી નામ હતો, ડાગ્યો, રૂબી, સના, ગોપુ, આ બધા એક્સપાયર થઈ ગયા. તો બધા પોતપોતાના નામે ઓળખતા હતા. એક ફેમિલી હતું મારું. હું રાત્રે ખાલી સીટી મારું ને એ લોકો દોડીને આવતા. જો પેલા ક્યાં પાછળ, એ ત્યાં કોઈ નહીં બચાવી શકે, ખબર નહીં પડે કે શિયાળને દીપડો આયા. આમ જો ક્યાં છે, જો ક્યાં છે છેક, જો બહાર આવ્યું, જાતે બહાર આવ્યું. આ છે ને બચ્ચું છે, છે આને ખબર ના પડે કે કાગડો એક ઝપટમાં ઊભો મારી દે. તારે આવું છે બહાર તો બીસે. તું હમણાં અંદર રે, સાવજ હોય ને ત્યારે સાંજે તને બહાર કાઢશું. હા, હું બંધ કરવાઈ હતી અંદર બેટા. એને બહાર ઉડવાની મન થાય. કાલ સાંજ, આજ સાંજ આજ સાંજે પાક્કું બહાર કાઢીશ. હા, મારે પછી બહુ ધ્યાન રાખવું પડે. હું બંધ કરવાઈ હતી. જો બાકીની ટોળકી ત્યાં છે. હમણાં Shaurya બસ હવે સ્કૂલેથી આવશે જ, તૈયારી છે. હમણાં ઉપર મોટા ગીધ ઉડતા હતા. મને ગીધ સૌથી પ્રિય. ગરુડ પણ વિષ્ણુનું રૂપ કહેવાય. ગરુડ ક્યારે એ રીતે જોવા મળતા નથી, હવે તો સમડી પણ ઓછી થઈ ગઈ. કાઇટ, પછી સ્પેરો હોક, સકરો, સકરો ઘણીવાર હોય છે. તો વલ્ચર કે ને એની ઉડાન ખબર પડે. શિકારી પક્ષી હાઈએસ્ટ ઊંચી ઉડાન ઉડતા હોય, પણ એ લોકોના શેડોના એક શેપ હોય કે આ પ્રમાણે એની પૂંછડીના આ પ્રમાણે પાંખ એટલે એ ગરુડ, આ પ્રમાણે એ વલ્ચર. ગીધ, ગીધ મને અતિ પ્રિય. તો મોટા મોટા એટલે એ લોકોના ઉપરથી જે ઉડવાના શેડો શેપ આવતા હોય એના પરથી ખબર પડે કે સ્પેરો હોક છે, વલ્ચર છે. એ મારી સલીમ અલીની જે બુક છે the book of Indian birds, એમાં બતાવ્યું છે કે હાઈએસ્ટ ઊંચા ઉડનારા પક્ષીઓને કેવી રીતે ઓળખવા. અને વલ્ચર, ગીધ તરત ઓળખાય, કારણ કે મોટો પાંખનો ઘેરાવો હોય સીધો અને એટલું પૂંછડીનો એ હોય, એટલે જે પણ બે હાથનું આપણે પહોળા કરીએ ને એ શેપ નહીં, ખાલો ખાલી સીધું જ હોય છે, એટલે ખ્યાલ આવે કે આ ગીધ છે. મસ્ત ઉડતા હતા, ધીમે ધીમે ગોળ ગોળ ઉડાન, કશે મારણ કે કશું અંદર હોય તો ધીમે ધીમે નીચે આવીને પછી ઉતરે. મને ગીધ બહુ ગમે. તો આટલું બધું નોઝી કેમ આવવા માંડ્યું? શરદી થઈ ને તને? શરદી થઈ ને? એમ કહો આ હેન્કી જોડે રાખ દીકરા, ભલે રહ્યો મોટો. જો ઈશ્વરજી ઊંઘે છે. હાલ હું આવું ને ડાયનાસોર વાળો મગ લઈને.
હા, નહીં, બીજો મગ.
સારું, તે હમણાં કીધું ડાયનાસોર વાળો. Shaurya અત્યારે રખિયામાં માટીમાં કે કીચડ વાળો ના થતો, નાઈન ચોખ્ખો થયો બેટા. હા,
હા.
હાય, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. જો આજે ધાબળી પણ ધોઈ કાઢીને બપોર તો સૂકવી દીધી, લાંબી દોરી બાંધી દીધી છે. આયા એ ઈસુને છાણ ખાવું બહુ ગમે. કોરું તો કોરું, ભીનું તો ભીનું. હાલ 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 માં દીકો, હાલ. શૌર્યભાઈની સાયકલ તૂટી ગઈ અને હવે આવે છે નવી, પણ થોડી અલગ, થોડી મોટી લીધી છે પાછળ, એટલે જે પેલી નાના બચ્ચાઓની જે ટ્રાય ટ્રાયસિકલ હોય એ નથી લીધી, હવે બાયસિકલ લીધી છે. પાછળ સપોર્ટના વ્હીલ છે બે, અને હાઇટમાં સીટ પણ હજી બહુ જ નીચે રાખી છે.
એટલે જોતા તો કદાચ અમે એવી રીતે એને સમજાવીએ છીએ કે હવે તો મોટી સાયકલ જોઈએ, પેલી નાની એકની એક ના ચાલે આવી રીતે. એટલે શું એનું માઇન્ડ એ ના એ કરે કે ઇમેજિનેશન કે જે મારી તૂટી એવી જ સાયકલ આવવાની છે. એટલે હું સાવજ એવી વાતો કરીએ છીએ કે હવે તો મોટી જોઈએ, હવે એની હાઇટ વધી ગઈ, હવે મોટો થઈ ગયો. એક બીજા છોકરા પાસે પણ છે એવી સાયકલ. એટલે એવી રીતે જેથી કરીને છે ને સવારના પણમાં આવી જશે રાત્રે. એ ઈશુ અહીંયા આવ, અહીંયા ચાલ, ઓય, આવી જશે રાત્રે. પણ ત્યાં સુધીમાં તો Shaurya સૂઈ જશે. ઓય આવે છે, કોણ આવે છે? કોણ આવ્યું?
એ કયો આયો?
એકલો આવ્યો વાળા. વાટકી કેમ લીધી?
એમાં સાપ ઘૂસે, આમાં સાપ ઘૂસે કોઈ કોઈ.
તાર લેંગી ઉતરી જાય છે, દોરી બાંધવું તારું? હે હા, લાવ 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 લાવ.
આ આવી ગયો. એ કયો આયો?
આ વાટકી લાવ. એકલો આવ્યો.
હા.